કેન્દ્ર સરકારે કેન્દ્ર સરકારના કર્મચારીઓને આપેલી એક મોટી ભેટ, એક ખુશાલીની વાત કરી દઉં. તમામ કર્મચારીઓ નવી પેન્શન યોજનાનો વિરોધ કરી રહ્યા હતા અને ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવાની વાત કરી રહ્યા હતા. તમામની વચ્ચે આજે કેન્દ્રીય કેબિનેટે એક અલગ પ્રકારની પેન્શન યોજનાને મંજૂરી આપી છે અને પેન્શન યોજના છે યુપીએસ, એટલે કે યુનિફાઈડ પેન્શન યોજના. કર્મચારીઓ માટે એનપીએસ અને યુપીએસ એ બંને વિકલ્પ ખુલ્લા રાખવામાં આવ્યા છે. એ જૂની પેન્શન યોજનામાં આવતા હોય તે જૂની પેન્શન યોજના રાખી શકે છે અને તેમને જો યુનિફાઈડ પેન્શન યોજનાનો લાભ લેવો હોય તો એ પણ સિલેક્ટ કરી શકે છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે જે જાહેરાત કરી થોડીક મિનિટો અગાઉ, તેનાથી કેન્દ્ર સરકારના જાહેરાતના કારણે 23 લાખ કરતાં પણ વધુ કર્મચારીઓને ફાયદો થવાનો છે. આ યોજના એપ્રિલ 2025થી લાગુ કરાશે, એટલે કે નવા ફાઇનાન્શિયલ યરથી લાગુ કરાશે, નવા નાણાકીય વર્ષથી લાગુ કરાશે, આવતા આવતા નાણાકીય વર્ષથી. ખાસ કરીને પેન્શન યોજનાની મોટી વાત એ છે કે તેમાં બ્રેકિંગ સાથે આપણે જોઈશું, કારણ કે તેની અંદર કર્મચારીઓએ જે અત્યાર સુધી પોતાનો હિસ્સો આપવો પડતો હતો એ હિસ્સો નહીં આપવો પડે. કર્મચારીઓ, કેન્દ્રીય કર્મચારીઓ, મોટી વાત એ છે કે પેન્શનની યોજના માટે જે પોતાનો હિસ્સો આપવો પડતો હતો એ હવે નહીં આપવો પડે. લગભગ હું સમજો એ પ્રકારે 18.5% સરકાર ખુદ ભરશે. આ તમામ રૂપિયા સરકાર રોકાણ કરશે. યુનિફાઈડ પેન્શન યોજનાની સ્કીમ પ્રમાણે નિવૃત્તિના છેલ્લા જે 12 મહિના હોય, એટલે કે 12 મહિના પહેલાંની જે એવરેજ બેઝિક પે હોય, કોઈ પણ સરકારી કર્મચારી, કેન્દ્રીય સરકારી કર્મચારી જે આ યોજનાને સિલેક્ટ કરશે તેના માટે તેનો જે છેલ્લો વર્ષનો પગાર હોય, 12 મહિના પહેલાંની જે એવરેજ બેઝિક પે હોય એના 50% પેન્શન તરીકે મળશે. જો કે આ યોજના માટે ઓછામાં ઓછા 25 વર્ષની સરકારી સેવા જરૂરી રહેશે. રાજ્ય સરકારની વાત કરીએ, કારણ કે ગુજરાતમાં સવિશેષ વિરોધ થયો હતો નવી પેન્શન યોજનાનો, તો આ સંજોગોની અંદર રાજ્ય સરકાર ઈચ્છે તો આ યોજનાનો અમલ કરી શકે છે. કેમ કે આપણા રાજ્યમાં ડબલ એન્જિનની સરકાર છે અને કેન્દ્ર સરકારે આ યોજના અમલી કરવાનો નિર્ણય લીધો છે, ત્યારે સ્વાભાવિક રીતે જ રાજ્યની અંદર પણ નવા જે કર્મચારીઓ છે, જે સરકારના કર્મચારીઓ છે, બની શકે કે રાજ્ય સરકાર પણ ટૂંક સમયમાં જ કેન્દ્ર સરકારની આ યોજના લાગુ કરવાનો નિર્ણય જાહેર કરે. અત્યારે કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી છે અને એટલે જ કેન્દ્રીય મંત્રીએ એની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક સારા રાહતના સમાચાર છે. સાથે જ કર્મચારીનું અકસ્માતથી મૃત્યુ થાય, કોઈ પણ મૃત્યુ થાય, એનું નિધન થાય, કર્મચારીનું નિધન થાય તો એના પારિવારિક પેન્શનનું પણ જાહેરાત આની અંદર કરવામાં આવી છે. ડિટેલ આખા નિયમોની પણ જાહેરાત થઈ છે અને એબીપી અસ્મિતા ઉપર 9:30 વાગે એના તમામ નિયમો જે બન્યા છે અને જે તમામ પ્રાવધાન છે એનો આખો ડિટેલ રિપોર્ટ હશે 9:30 વાગેના કાર્યક્રમમાં આપ જોઈ શકશો. પણ સૌથી મોટી વાત, જે આંદોલન ચાલતું હતું નવી પેન્શન યોજનાના વિરોધમાં, એની સામે કેન્દ્ર સરકાર નવી પેન્શન યોજના એટલે કે યુનિફાઈડ પેન્શન યોજના અમલી કરવા જઈ રહી છે અને કેન્દ્રીય કેબિનેટે આજે એને મંજૂરી આપી છે. બે વિકલ્પ છે, ઓલ્ડ પેન્શન યોજનાવાળો વિકલ્પ પણ હશે જેમને લાગુ પડેલો હશે અને બીજો વિકલ્પ હશે યુપીએસનો, એ તમામ માટે હશે. પણ 25 વર્ષની સરકારી સેવા, મિનિમમ સરકારી સેવા એના માટે જરૂરી હશે.